અમરેલીના ખાંભાના ચકરવા ગામે હડકાયા શ્વાનનો આતંક જોવા મળ્યો છે. શ્વાને પાંચથી છ વ્યક્તિઓને બચકા ભરતા ગામમાં ભયનો માહોલ સર્જાયો છે. બે બાળક, મહિલાઓ સહિત પાંચથી છ લોકોને બચકા ભરતા ઇજાગ્રસ્તોને સારવાર અર્થે નજીકના સામૂહિક કેન્દ્ર લઈ જવાયા છે. આ મામલે સ્થાનિક તંત્ર દ્વારા જલ્દી કાર્યવાહી કરવામાં આવે એવી ગ્રામજનોએ માંગ કરી છે. amreli જિલ્લાના ખાંભા તાલુકામાં આવેલા ચકરવા ગામે ત્યારે ભયનો માહોલ સર્જાયો છે, ત્યારે જ્યારે એક શ્વાનને હડકવા ઉપડી જતા તેણે ગામના પાંચથી છ લોકો પર હુમલો કરી બચકા ભર્યા હતા. માહિતી અનુસાર શ્વાને બે બાળક, મહિલાઓ સહિત કુલ પાંચથી છ લોકોને બચકા ભર્યા છે. ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે સામૂહિક કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા છે. શ્વાને ગામના પાંચથી છ લોકો પર હુમલો કરતા ગ્રામજનોમાં ડરનો માહોલ સર્જાયો છે. ગામમાં શ્વાનનું રસીકરણ ન થયું હોવાથી અન્ય શ્વાનને પણ હડકવા થવાની સંભાવનાઓ ગ્રામજનો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આથી પરિસ્થિતિઓ વણસે તે પહેલા આ મામલે તંત્ર દ્વારા જલ્દી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે એવી માંગ ગામના લોકોએ ઉચ્ચારી છે.
મારું નામ રામભાઈ છે મકવાણા, ગામ ચકરાવા. સવારમાં દસેક વાગે કૂતરું આવ્યું છે ગામમાં અને મારી છોકરીને ને મારા ઘેરથી બાયુને ને કરડી ગયું છે. હું ખાંભા સરકારી દવાખાને આવ્યો છું. આપણી માંગ એમ છે કે જેમ કેમ કરીને આ કૂતરુને વહેલા તકે કાંઈક કાર્યવાહી કરો.